હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવું આખી ડુંગળીનું શાક બનાવી અને તૈયાર કરીશું. આખી ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીંયા થોડાક સિંગદાણા લીધેલા છે, અડધો વાટકો જેટલા છે. અને સિંગદાણાને મેં શેકી લીધા છે અને એની ઉપરની છાલ હોય તે કાઢી લીધેલી છે. ને અહીંયા એક વાટકી એક મેં ચવાણું લીધેલું છે અને થોડીક સેવ લીધેલી છે. સેવ ના હોય તો તમારી ઘરે ગાંઠિયા હોય, ગમે તે ગાંઠિયા પણ લઈ શકો. અને ગાંઠિયા પણ ના હોય તો આપણે ચણાનો લોટ હોય તેને શેકીને અડધી વાટકી ચણાનો લોટ લઈ લેવાનો. હવે આ બધાને હું ક્રશ કરી લઈશ. હવે આ બંનેને મેં ક્રશ કરી લીધેલા છે. હું અહીંયા એ જ મિક્સર જારમાં બે ટમેટા લીધેલા છે, એને ક્રશ કરી લઈશ. હવે આને હું ક્રશ કરી લઈશ. આ મેં ટમેટાની પ્યુરી પણ કરી લીધેલી છે અને મેં અહીંયા ડુંગળી લીધેલી છે. આખી ડુંગળીનું શાક બનાવવા માટે આપણે ડુંગળી તો જોશે, એના માટે મેં આટલી ડુંગળી લીધેલી છે અને 8-10 કળી લસણની લીધેલી છે. અને આમાં હું એક નાનો ટુકડો આદુનો પણ ઉમેરીશ. આદુ અને લસણની પેસ્ટ કરી લેશું. અને આ ડુંગળીને મેં ઉપરથી એના છાલ કાઢી અને સરસથી ધોઈ લીધેલી છે. અને મેં અહીંયા આવડો નાનો ટુકડો આદુનો લીધેલો છે. હવે હું આ લસણને અને આદુને વાટી લઈશ. મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. આપણે એમાં 2 ચમચા તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા 2-3 લવિંગ અને 2-3 બાદિયા લીધેલા છે તે મૂકીશું. મેં અહીંયા અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી, 1 ચમચી એક આખું જીરું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલી હિંગ. ને હું અહીંયા 1 ચમચી એક વરિયાળી ઉમેરું છું. વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવશે આ શાકમાં. અને મીઠા લીમડાના પાન ને જે આપણે આ ટમેટાની પ્યુરી કરેલી છે તે ઉમેરી દેશું અને મિક્સ કરી લેવાનું છે. થોડુંક ઉકળે પછી હું એમાં 1 ચમચી એક લાલ મરચું પાવડર ઉમેરીશ, 1 ચમચી એક ધાણા જીરું, 1 ચમચી એક નિમક. આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે આ ટમેટાની પ્યુરી સરસ સતળાઈ ગઈ છે. હવે જે આપણે આ ડુંગળી છે તે આમાં ઉમેરી દેશું. આપણે અગાઉ ડુંગળીને બાફવાની કે કાંઈ જરૂર નથી, આમાં સરસ પરબારી ચડી જશે. ને આપણે જેમાં પ્યુરી કરેલી હતી તે મિક્સર જારમાં પાણી લઈને હવે આમાં ઉમેરી દેશું. ને આમાં હું હજી અડધા કપ જેટલું પાણી ઉમેરીશ. ને આને મીડિયમ ગેસ ઉપર હવે ઢાંકી અને આદુની અને લસણની જે પેસ્ટ બનાવેલી છે તે અત્યારે હું ઉમેરી દઈશ અને મિક્સ કરી હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને થવા દેશું. તમે જોઈ શકો છો, ડુંગળી પણ સરસ ચડી ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે આમાં. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં જે આપણે આ ચવાણાનો ભૂકો કરેલો છે, ચવાણું અને સેવનો, એ 2 ચમચી જેટલો ઉમેરીશ.
અને 2 ચમચી જેટલો આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. અને મિક્સ કરી લેવાનું છે બધી વસ્તુને. અને અત્યારે બહુ વરસાદ આવે છે તો એટલો પ્રકાશ ઓછો થઈ ગયો કે અત્યારે લાઈટ ચાલુ કરવી પડી મારે લેમ્પ, એટલે મારો મારો પ્રકાશ પણ તમને આવશે. તો આપણે આ મસ્ત મજાનું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હું ઉપરથી ધાણા ભાજી વેરી દઈશ. તમે જોઈ શકો છો, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે ગેસ ઓફ કરી દેશું અને લીલા ધાણા ભાજી ઉમેરી દઈશ. અને અત્યારે તમારે જો આમાં ખાંડ ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો, પણ હું નથી અત્યારે ઉમેરતી. આપણે ગુજરાતી ટચ આપવા માટે, આપણે બધા શાકમાં ગુજરાતીઓને ખાંડ તો હોય જ, પણ જો તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો, મેં નથી ઉમેરેલી. તો આપણું મસ્ત મજાનું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે તેને સર્વ કરીશું. હવે શાકને સર્વ કરીશ. તો તૈયાર છે મસ્ત મજાનું આખું ડુંગળીનું શાક. ને ઉપરથી આપણે ધાણા ભાજીથી એને ગાર્નિશ કરીશું. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું આખી ડુંગળીનું શાક. આજની આ આખી ડુંગળીના શાકની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મસ્ત મજાનું આપણું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને અત્યારે વરસાદ પણ ફૂલ આવે છે, તો આજે આખી ડુંગળીનું શાક ખાવાની અત્યારે વરસાદમાં મજા પડી છે. અને અત્યારે ચોમાસામાં આપણે શાકભાજી પણ ના ઓછું આવતું હોય તો ત્યારે આપણે આ રીતનું શાક બનાવી અને ખાઈ શકીએ. આપણે તને રોટલી, પરોઠા, બાજરાના રોટલા ગમે તેની સાથે ખાઈ શકીએ. તો મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે આખી ડુંગળીનું શાક.